ખેરાલુ તાલુકાના મદ્રોપુર ગામમાં શીતળા સાતમનો મેળો ભરાયો. મદ્રોપુર ગામમાં શીતળા સાતમના દિવસે અનેકવિધ લોકો પોતાની માનતા બાધા પૂરી કરવા માટે આવે છે. મંદ્રોપુર ગામના બ્રાહ્મણ પરિવારો દ્વારા સમગ્ર મંદિરના કાર્યક્રમોનું સંચાલન કરવામાં આવે છે. માનતા પૂરી કરવા માટે લોકો વહેલી સવારથી જ આવતા હોય છે. આજે પણ વહેલી સવારથી જ મોટી ભીડભાડ સાથે લોકો ઉમટ્યા. વરસતા વરસાદમાં પણ મેળામાં લોકોએ મોજ કરી. ખેરાલુના તમામ મીઠાઈવાળા વેપારીઓએ પોતાના સ્ટોલ લગાવી વેચાણ કરે. ફ્રૂટ, મગફળી, મકાયા સહિત કેળા, રમકડાના વેપારીઓ પણ ધૂમ વેચાણ કર્યું. મદ્રોપુરના પૂર્વ સરપંચ પ્રવીણજી ઠાકોર સહિત ડેલિગેટ અને તમામ ગામના લોકો હાજર રહ્યા. પંચાયતની દુકાનો સહિત સ્ટોલનું વધુ ભાડું મળે તેવું આયોજન કર્યું. ખેરાલુ પોલીસ મથકમાં પીઆઈ કેજે પટેલ અને પીએસઆઈ કુંપાવત સહિત ડીસ્ટાફ ટીમે પોલીસ અને હોમગાર્ડ, જીઆઈડી જવાનો સહિત તમામ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. સોમવારે છવ્વીસ ઓગસ્ટના રોજ વૃંદાવન મહાદેવ મંદિર કેમ્પસમાં આઠમનો મેળો ભરાશે તેવું રજનીભાઈ રાવલે જણાવ્યું. મેળામાં ચકડોળ સહિતની મોજ કરવાની વ્યવસ્થા રવિવારે મંદ્રોપુર અને સોમવારે વૃંદાવન મહાદેવ મંદિર કેમ્પસમાં ગોઠવાશે. ખેરાલુ એસટી ડેપો મેનેજર ચૌહાણની દેખરેખમાં ઝાકીરભાઈ સિંધી અને એટીઆઈ અને જયેશભાઈ મોદી સહિત ઈશ્વરભાઈ પ્રજાપતિ, મુન્નાભાઈ નાગોરી વગેરે કર્મચારીઓએ ખૂબ જ મહેનત કરી મંદ્રોપુર ગામમાં જવા માટે એસટી દ્વારા વાહન વ્યવહારનું સંચાલન કર્યું હતું. રવિવારે ખોખરવાડાથી મંદ્રોપુર અને સોમવારે ખોખરવાડાથી વૃંદાવન પેટ્રોલ પંપ સુધી એસટી બસ દોડાવવામાં આવશે તેવું જણાવ્યું હતું. Online TV news Mohammad Shah Fakir સાથે સુરેશ ઠાકોર અને ફારૂક મેમણ, ખેરાલુ.